રાસ ગરબામાં ડીજે વગાડવા માટે લેવી પડશે પોલીસની મંજૂરી. ગુજરાત હાઈકોર્ટમાં ધ્વનિ પ્રદૂષણ સંદર્ભે થયેલી અરજી પર સુનાવણી કરી કોર્ટે નોઇઝ પોલ્યુશન નાથવામાં સરકારની નિષ્ફળતા મુદ્દે કોર્ટે નારાજગી દર્શાવી. સાથે જ ટિપ્પણી કરી કે સુપ્રીમ કોર્ટનો ચુકાદો હોવા છતાં ધ્વનિ પ્રદૂષણ બેકાબુ છે. હાઈકોર્ટે સરકારની એસઓપીને ટાંકતા સ્પષ્ટ કર્યું કે રાત્રે 10થી સવારે 6 સુધીમાં સ્પીકર વગાડી શકાય નહીં. સાઉન્ડ સિસ્ટમમાં સાઉન્ડ લિમિટર લગાવવું ફરજિયાત છે. પોલીસ ઓથોરિટીએ તે જોવાનું રહેશે કે નક્કી કરેલી સીમા કરતાં વધુ અવાજ ન થાય અને આવું કરનારા સામે પોલીસે પગલાં લેવાના રહેશે, જેમાં ઓડિયો સિસ્ટમ જપ્ત થઈ શકે છે. જાહેર સ્થળોએ નિયત માત્રા કરતાં જો 10 ડેસિબલથી અવાજ વધતો હોય તો તેની સામે પોલીસ આઈપીસીની કલમ 188 મુજબ પગલાં ભરશે, જેમાં જેલ તેમજ દંડની જોગવાઈ છે. હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થાઓ, અદાલતો વગેરેની આસપાસ 100 મીટરના ઘેરાવમાં સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ નહીં કરી શકાય. લાઉડસ્પીકર અને ડીજેના વપરાશના 7 દિવસ પહેલા પોલીસ પરમિશન લેવી જરૂરી છે. કોર્ટે કહ્યું કે નિયમોનો ભંગ થાય છે. જો સરકાર પાસે સર્ક્યુલર, એસઓપી, પોલિસી બધું જ છે તો તે નિયમોના પાલન અંગે એફિડેવિટ ફાઇલ કરે. કોર્ટ સમક્ષ નવરાત્રીમાં ચેકિંગની માંગ કરવામાં આવી હતી. જીપીસીબીએ કોર્ટ સમક્ષ એફિડેવિટ રજૂ કરી હતી.